ખેંગારભાઈ, આજે sajag kutch આજ દિવસ સુધી સાપ્તાહિક માધ્યમથી લોકો સુધી પહોંચતું જ રહ્યું છે, ત્યારે આજે કેબલ બુલેટિન પર જઈ રહ્યું છે, તો એ બાબતે, આ આયોજન બાબતે આપનું શું કહેવાનું થઈ રહ્યું છે?
પહેલી વાત તો કચ્છની પૂરી જનતાને નવા વર્ષના શુભકામના. જે sajag kutchની વાત કરીએ તો ખૂબ સારી રીતે પ્રગતિ પેપર ન્યૂઝની અંદર હતું જ, પણ જે હવે કેબલની અંદર જે જ્યારે જઈ રહ્યું છે ત્યારે સારો એક મેસેજ લઈને જાય ને આમ જનતાને એ બધી માહિતી મળે એના માટે બહુ સારી વસ્તુ છે આમ જનતા માટે. અને sajag kutch ખૂબ તરક્કી કરે એવી પબ્લિક વતી અંજાર તાલુકા વચ્ચે હું શુભકામના દઉં. અને સારી વસ્તુ તો એ છે કે અગિયાર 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 ના જે સ્ટાર્ટિંગ કીધું છે બહુ સારી તારીખ છે ને આ બદલ બધું સારી પ્રગતિ કરે એવી આશા.
ખેંગારભાઈ, sajag kutchની વાત કરીએ આપણે તો કે હું માનું છું ત્યાં સુધી કચ્છની અંદર સૌથી સૌપ્રથમ કચ્છી ભાષાને પ્રભુત્વ આપી અને ચેનલની શરૂઆત કરી છે, તો એ બાબતે કચ્છી ભાષાને અનુરૂપ અને sajag kutch બાબતે આપણે શું કહેવાનું થશે?
કચ્છી ભાષા એટલે કચ્છની ભાષા જ એક તો કચ્છી જ છે અને જે kutch વિશે જે આ કામ કરી રહ્યું છે sajag kutch બહુ સારી વસ્તુ છે અને પબ્લિકને કચ્છની અંદર કચ્છની માહિતી કચ્છીમાં જ મળે એ બહુ મોટી વસ્તુ છે kutch માટે, કચ્છની પ્રજા માટે. એટલે આ બધું કામકાજ તો સારું.